જ્યારે આપણે કુદરત વિશે વિચારીએ છીએ ત્યારે આપણા મગજમાં શું આવે છે? સુંદર પર્વતો, શાંત જંગલો, ખળખળ વહેતી નદીઓ, બધું જ એકદમ શાંતિપૂર્ણ લાગે છે. પણ શું આ આખું સત્ય છે? મને તો નથી લાગતું. પડદા પાછળ એક સતત સંઘર્ષ ચાલી રહ્યો છે. અસ્તિત્વ ટકાવી રાખવા માટેની એક અવિરત દોડ. આજે આપણે એ જ સંઘર્ષના મૂળમાં જવાના છીએ. આપણી પાસે જે સ્ત્રોતો છે તે આપણને જીવસૃષ્ટિના એક સૌથી શક્તિશાળી બળ, એટલે કે સ્પર્ધા વિશે જણાવે છે. પણ અહીં એક મોટો સવાલ છે. જો સ્પર્ધા આટલી ઘાતક હોય, જ્યાં સૌથી શક્તિશાળી જ જીતે છે, તો પછી આપણી પૃથ્વી પર આટલી બધી જાતિઓ એકસાથે કેવી રીતે જીવી રહી છે? શું તેઓ સતત લડે છે કે પછી સાથે રહેવાનો કોઈ ગુપ્ત રસ્તો છે? ચાલો, આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
તો ચાલો મૂળભૂત વાતથી શરૂ કરીએ. સ્પર્ધા એટલે શું? આપણે બધાએ શાળામાં સ્પર્ધાઓમાં ભાગ લીધો છે, પણ કુદરતમાં આનો અર્થ શું છે?
સારો સવાલ છે. વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો સ્પર્ધા એવો સંબંધ છે જેમાં ભાગ લેનાર દરેકને કંઈક ને કંઈક ગુમાવવું પડે છે.
ઓહ, એટલે ફાયદો કોઈને નહીં? ના, ફાયદો કોઈને નહીં. કોઈને ઓછું નુકસાન થાય, કોઈને વધુ. અને આના જુઓ બે મુખ્ય પ્રકાર છે. પહેલો છે ઇન્ટ્રાસ્પેસિફિક.
ઇન્ટ્રાસ્પેસિફિક.
હા, એટલે કે એક જ જાતિના સભ્યો વચ્ચેની લડાઈ. જેમ કે જંગલમાં સિંહણ માટે બે સિંહો વચ્ચે જે થાય છે એ. અહીં સંસાધન એક જ છે અને હરીફો પણ એક જ પરિવારના.
બરાબર, એટલે કે ભાઈ ભાઈ વચ્ચેની લડાઈ જેવું. અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર વધુ રસપ્રદ છે, ઇન્ટરસ્પેસિફિક.
એટલે અલગ અલગ જાતિઓ વચ્ચે.
બરાબર, જેમ કે એક જ શિકાર માટે સિંહ અને ઝરખ વચ્ચે થતો સંઘર્ષ. આ એ સ્પર્ધા છે જેના વિશે, ખબર છે, ડાર્વિને પણ કહ્યું હતું કે તે ઉત્ક્રાંતિને આગળ ધપાવનારું સૌથી મોટું એન્જિન છે.
હા, અસ્તિત્વ માટેનો સંઘર્ષ.
બિલકુલ. તેમનો આખો વિચાર મોટાભાગે આ જ પ્રકારની સ્પર્ધા પર આધારિત હતો.
પણ શું આ ફક્ત એકબીજા જેવા દેખાતા જીવો વચ્ચે જ થાય છે?
ના, જરાય નહીં. અને સ્ત્રોતોમાં આના માટે એક અદ્ભુત ઉદાહરણ છે જે આ વાતને વધુ સ્પષ્ટ કરે છે.
કયું ઉદાહરણ?
દક્ષિણ અમેરિકાના છીછરા તળાવોની કલ્પના કરો. ત્યાં હજારોની સંખ્યામાં ગુલાબી સુરખાબ, એટલે કે ફ્લેમિંગો આવે છે.
હા, જોયા છે.
તે જ સમયે એ તળાવમાં સ્થાનિક માછલીઓ પણ રહે છે. હવે રસપ્રદ વાત એ છે કે આ બંનેનો મુખ્ય ખોરાક એક જ છે.
શું વાત કરો છો? એક પક્ષી અને એક માછલીનો?
હા, પાણીમાં તરતા સૂક્ષ્મજીવો, જેને પ્રાણીપ્લવકો અથવા ઝૂપ્લેન્કટન કહેવાય છે.
અહીં બે તદ્દન અલગ જીવો એક જ થાળીમાંથી ખાવા માટે સ્પર્ધા કરી રહ્યા છે.
વાહ, આ તો અદ્ભુત છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આવું પણ બની શકે. આનો અર્થ એ થયો કે સ્પર્ધા માટે તમારે એકબીજા જેવા દેખાવાની પણ જરૂર નથી.
બિલકુલ. અને એનો મતલબ એ પણ નથી કે સ્પર્ધા હંમેશા લોહી લુહાણ લડાઈ જ હોય. એવું નથી કે ફ્લેમિંગો અને માછલી કુસ્તી કરી રહ્યા છે.
હા, સાચી વાત.
તમે સાચું પકડ્યું. આ આપણને સ્પર્ધાના એક સૂક્ષ્મ પણ વધુ ઘાતક પ્રકાર પર લાવે છે.
જેનું નામ છે દખલગીરીની સ્પર્ધા.
એકદમ બરાબર. ઇન્ટરફેરન્સ કોમ્પિટિશન. આને આમ સમજીએ. કલ્પના કરો કે એક મોટા ડાઇનિંગ ટેબલ પર પુષ્કળ ભોજન છે, પણ એક ખૂણામાં બેઠેલો કોઈ દાદાગીરી કરતો હોય અને સતત બધાને ધમકાવતો રહે.
એટલે ખાવાનું હોવા છતાં કોઈ ખાઈ ન શકે.
બસ, આ જ. તેની હાજરીને કારણે બીજા લોકો શાંતિથી ખાઈ શકતા નથી. કુદરતમાં પણ એક શક્તિશાળી જાતિની હાજરી માત્રથી નબળી જાતિ તણાવમાં આવી જાય છે અને પોતાનો ખોરાક સરખી રીતે મેળવી શકતી નથી.
એટલે કે આ એક પ્રકારનું માનસિક દબાણ છે. તો વૈજ્ઞાનિકો આની અસર કેવી રીતે માપે છે? કોઈ રીત છે?
હા, વૈજ્ઞાનિકો આને યોગ્યતા એટલે કે ફિટનેસના સંદર્ભમાં જુએ છે. સરળ શબ્દોમાં, બીજી જાતિની હાજરીમાં તે જાતિ કેટલી ઝડપથી વિકાસ પામી શકે છે એ ક્ષમતા ઘટી જાય છે. મતલબ કે જો તમારી આસપાસ સતત કોઈ હરીફ હોય તો તમે ચિંતામાં રહો, પૂરતું ખાવાનું ન મળે અને પરિણામે તમારી વસ્તી વૃદ્ધિ ધીમી પડી જાય. તમારું અસ્તિત્વ ટકાવવું મુશ્કેલ બને.
તો આ સ્પર્ધાનું અંતિમ પરિણામ શું હોઈ શકે? જો એક જાતિ બીજી કરતાં ઘણી જ સારી હરીફ હોય તો?
ત્યારે પરિણામ ખૂબ જ નાટકીય અને ક્યારેક દુઃખદ હોઈ શકે છે. તેને સ્પર્ધાત્મક બહિષ્કાર કહેવાય છે.
કોમ્પિટિટિવ એક્સક્લુઝન.
હા, ગોસ નામના વૈજ્ઞાનિકે પ્રયોગશાળામાં સાબિત કર્યું હતું કે જ્યારે સંસાધનો મર્યાદિત હોય ત્યારે જે જાતિ સ્પર્ધામાં જરા પણ વધુ સારી હોય તે ધીમે ધીમે બીજી જાતિને તે વિસ્તારમાંથી સંપૂર્ણપણે ખતમ કરી દે છે.
ઓહ, શું કુદરતમાં પણ આવું બને છે, પ્રયોગશાળાની બહાર?
હા, અને સ્ત્રોતોમાં તેનું એક હૃદયદ્રાવક ઉદાહરણ છે. ગેલોપેગસ ટાપુઓ પર એબિંગડન નામના વિશાળ કાચબાની એક પ્રજાતિ રહેતી હતી.
હા, ડાર્વિનવાળા ટાપુઓ.
બરાબર. એ કાચબા સદીઓથી ત્યાં શાંતિથી જીવતા હતા. પછી 1959માં માણસો દ્વારા ત્યાં બકરીઓને લાવવામાં આવી.
બકરીઓ.
હા, હવે બકરીઓ ચરવામાં ચેમ્પિયન હોય છે. તેમની ચરવાની ઝડપ અને ક્ષમતા અસાધારણ છે.
એ તો છે.
તેમણે એટલી ઝડપથી બધી વનસ્પતિ ખાવાનું શરૂ કર્યું કે બિચારા ધીમા કાચબાઓ માટે કંઈ બચ્યું જ નહીં.
અને પરિણામ?
પરિણામ, માત્ર એક દાયકામાં, એટલે કે 10 વર્ષની અંદર એબિંગડન કાચબા સંપૂર્ણપણે વિલુપ્ત થઈ ગયા.
શું વાત કરો છો? માત્ર 10 વર્ષમાં?
હા, બકરીઓએ તેમને મારીને નહીં, પણ તેમનો બધો ખોરાક ખાઈને જ ખતમ કરી દીધા.
આ તો ખરેખર દુઃખદ છે.
અને આ સાંભળીને મને એ જ સવાલ થાય છે જે મેં શરૂઆતમાં પૂછ્યો હતો, જો એક શક્તિશાળી જાતિ આટલી સહેલાઈથી બીજી જાતિને ખતમ કરી શકે તો પછી?
તો પછી જંગલમાં આપણને માત્ર સિંહ અને વાઘ જ કેમ નથી દેખાતા?
બરાબર.
નાની નાની જાતિઓ જેમ કે હરણ, શિયાળ, સસલા, આ બધા કેવી રીતે બચી જાય છે? દુનિયા આટલી બધી જૈવ વિવિધતાથી ભરપૂર કેમ છે?
ઉત્તમ સવાલ. અને આ જ તો કુદરતનું સૌથી મોટું રહસ્ય છે. સ્પર્ધાત્મક બહિષ્કાર એ વાર્તાનો માત્ર એક ભાગ છે.
ઓકે, તો હવે બીજો ભાગ શું છે?
હવે આપણે વાર્તાના બીજા ભાગ પર આવીએ, જે સમજાવે છે કે વિવિધતા કેવી રીતે ટકી રહે છે. અને આને સમજવા માટે પહેલા આપણે સ્પર્ધાત્મક મુક્તિના ખ્યાલને સમજવો પડશે.
સ્પર્ધાત્મક મુક્તિ, કોમ્પિટિટિવ રિલીઝ, આ સાંભળવામાં જેલમાંથી મુક્તિ જેવું લાગે છે. બરાબર, એવું જ છે. કલ્પના કરો કે એક જાતિ તેના કરતાં વધુ શક્તિશાળી હરીફને કારણે એક નાના વિસ્તારમાં સંકોચાઈને જીવવા માટે મજબૂર છે.
ડરીને, સંતાઈને.
હા, હવે જો કોઈ કારણસર તે શક્તિશાળી હરીફને ત્યાંથી દૂર કરી દેવામાં આવે, તો પેલી દબાયેલી જાતિ જાણે હાશ કહીને રાહતનો શ્વાસ લે છે અને ઝડપથી પોતાનો વિસ્તાર ફેલાવવા લાગે છે.
તેને સ્પર્ધામાંથી મુક્તિ મળી ગઈ?
બિલકુલ.
શું આનું કોઈ વાસ્તવિક ઉદાહરણ છે?
હા, અને તે ખૂબ જ પ્રખ્યાત છે. કાનેલ નામના વૈજ્ઞાનિકે સ્કોટલેન્ડના પથરાળ સમુદ્ર તટ પર એક અદ્ભુત પ્રયોગ કર્યો. ત્યાં પથ્થરો પર ચોંટેલા બાર્નિકલ્સ નામના નાના દરિયાઈ જીવોની બે જાતિઓ રહેતી હતી. એક હતી બેલેનસ, જે કદમાં મોટી અને વધુ આક્રમક હતી, અને બીજી હતી ચેથેમેલેસ, જે નાની અને નબળી હતી.
તો આ વાર્તામાં બે પાત્રો છે. એક મોટો દાદા જેવો બેલેનસ અને એક નાનો બિચારો ચેથેમેલેસ.
હા, તમે એમ કહી શકો. કાનેલે જોયું કે બેલેનિસ દરિયા કિનારાના શ્રેષ્ઠ ભાગ પર, એટલે કે જ્યાં પાણી અને ખોરાક વધુ સમય રહે છે, ત્યાં કબજો જમાવીને બેઠો હતો.
અને એ નાના ચેથેમેલ્સને ભગાડી દેતો હશે?
હા, તે નાના ચેથેમેલ્સને ત્યાંથી ધક્કો મારીને ભગાડી દેતો હતો. બિચારા આ ચેથેમેલ્સને ફક્ત એવા ઊંચા ભાગમાં રહેવા મળતું હતું જ્યાં ભરતીનું પાણી ઓછું પહોંચે અને તડકામાં સુકાઈ જવાનો ભય રહે. પછી કાનેલે એક પ્રયોગ કર્યો. તેમણે એક વિસ્તારમાંથી બધા જ મોટા બેલેનસ બાર્નિકલ્સને દૂર કરી દીધા.
અને પછી શું થયું? મને લાગે છે કે નાના ચેથેમેલ્સ એ પાર્ટી કરી હશે.
તમે એકદમ સાચા છો. જેવું જ દાદા બેલેનસનું રાજ ખતમ થયું, નાના ચેથેમેલ્સ તરત જ નીચે આવીને આખા વિસ્તારમાં ફેલાઈ ગયા. આનાથી સાબિત થયું કે ચેથેમેલિસ નીચાણવાળા વિસ્તારમાં જીવી શકતા હતા, પણ બેલેનસની સ્પર્ધાને કારણે તેઓ તેમ કરી શકતા ન હતા. આ સ્પર્ધાત્મક મુક્તિનું જીવંત ઉદાહરણ છે.
બરાબર. એટલે આ બધું ગોસના સ્પર્ધક નિષેધ નિયમ તરફ પાછું લઈ જાય છે, જે કહે છે કે બે સરખી જરૂરિયાતવાળી જાતિઓ એકસાથે લાંબો સમય ટકી શકતી નથી. નબળાને કાં તો મરવું પડશે, કાં તો ભાગી જવું પડશે.
પણ મને હજુ મારા મૂળ સવાલનો જવાબ નથી મળ્યો. સાથે રહેવાનો કોઈ રસ્તો જ નથી? શું કુદરતમાં સહઅસ્તિત્વ શક્ય જ નથી?
હવે આપણે આ રહસ્યના સૌથી સુંદર ભાગ પર આવી રહ્યા છીએ. હા, સાથે રહેવાનો રસ્તો છે અને તે ખૂબ જ હોશિયારીભર્યો છે. જ્યારે જાતિઓ બહિષ્કાર ટાળવા માંગે છે, ત્યારે તેઓ એક અદ્ભુત વ્યૂહરચના અપનાવે છે, જેને કહેવાય છે સ્રોત વિભાજન.
સ્રોત વિભાજન એટલે કે રિસોર્સ પાર્ટિશનિંગ, સંસાધનોની વહેંચણી.
બરાબર.
જેમ કે ઘરમાં બે ભાઈઓ ઝઘડો ટાળવા માટે નક્કી કરે કે એક સવારે ટીવી જોશે અને બીજો સાંજે.
આનાથી વધુ સારો કોઈ ઉપમા ન હોઈ શકે. તમે બિલકુલ સાચું સમજ્યા. કુદરતમાં પણ આવું જ થાય છે. જો બે જાતિઓ એક જ સંસાધન માટે સ્પર્ધા કરતી હોય, તો તેઓ લડાઈ ટાળવા માટે તે સંસાધનનો ઉપયોગ કરવાની રીત અથવા સમય બદલી નાખે છે. કદાચ એક જાતિ દિવસ દરમિયાન શિકાર કરે અને બીજી રાત્રે.
અથવા એક ઝાડના ઉપરના ફળ ખાય અને બીજી નીચેના.
એકદમ સાચું. અને આનું શ્રેષ્ઠ ઉદાહરણ મેક આર્થરના અભ્યાસમાંથી આવે છે.
એક મિનિટ, આ વાત ગળે નથી ઉતરતી. એક જ ઝાડ પર પાંચ અલગ અલગ જાતિના પક્ષીઓ, અને તે પણ લડ્યા વગર? આ કેવી રીતે શક્ય છે? મને તો લાગ્યું કે તેઓ ખોરાક માટે એકબીજા સાથે જ ઝઘડતા હશે.
તમારો સંદેહ સ્વાભાવિક છે, પણ મેક આર્થરે આ જ વસ્તુનો અભ્યાસ કર્યો. તેમણે જોયું કે ફુદકી, એટલે કે વોર્બલર્સ નામની પાંચ નજીકથી સંબંધિત પક્ષીઓની જાતિઓ એક જ સ્પ્રૂસના ઝાડ પર શાંતિથી સાથે રહેતી હતી.
પણ કેવી રીતે? તેમની ગુપ્ત યુક્તિ શું હતી?
તેમની યુક્તિ હતી વિભાજન. તેમણે ઝાડને અજાણતા જ વહેંચી લીધું હતું. કલ્પના કરો કે તે ઝાડ એક 5 માળનું એપાર્ટમેન્ટ બિલ્ડિંગ છે. એક જાતિની ફૂતકી ફક્ત ઝાડની ટોચ પર અને બહારની ડાળીઓ પર જ કીટકોનો શિકાર કરતી હતી.
એટલે કે પાંચમા માળે.
હા. બીજી જાતિ મધ્ય ભાગમાં પાંદડાઓની વચ્ચે છુપાયેલા કીટકોને શોધતી હતી. ત્રીજી જાતિ થડની નજીક શિકાર કરતી હતી. ચોથી અને પાંચમીએ પણ ઝાડના અલગ અલગ સ્તર અને ભાગો પસંદ કર્યા હતા.
એટલે કે તેમનો ખોરાક ભલે એક જ હતો, પણ તેને શોધવાની જગ્યા અને રીત અલગ અલગ હતી.
બરાબર. તેમની ખોરાક શોધવાની આ નાની નાની ભિન્નતાઓને કારણે તેઓ ક્યારેય એકબીજાના રસ્તામાં ન આવ્યા. તેમણે સ્પર્ધાને સહકારમાં ફેરવી દીધી.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? આપણે સ્પર્ધાના ક્રૂર ચહેરાથી શરૂઆત કરી, જ્યાં બકરીઓ કાચબાને વિલુપ્ત કરી દે છે. પણ આપણે એ પણ જોયું કે કુદરત કેટલી હોશિયાર અને સર્જનાત્મક છે. જીવો લડાઈ ટાળવા અને સાથે રહેવા માટે સ્રોત વિભાજન જેવી અદ્ભુત વ્યૂહરચનાઓ વિકસાવે છે.
બરાબર.